ખૂબ સરસ એવી આ પૂરી છે. આમ જોઈએ ને તો ખારી જેવી લાગે છે, તો પડવાળી બિસ્કિટ જેવી પણ કહી શકાય છે. બહુ સરસ ખસ્તા બને છે અને જો તમે સૂકા નાસ્તાના શોખીન છો ને તો તમારી માટે આ બેસ્ટ નાસ્તો છે. તો ફરસાણે લેવા જવાની જરૂર ન પડે તેવી આપણે આ પડવાળી khari biscuit ઘરે બનાવીશું કે જે જો એકદમ સરસ ખસ્તા પણ બને છે અને થોડીક દબાવો ને ત્યાં ભૂકો ભૂકો થઈ જાય છે, એટલી ફરસી પણ બને છે. તો એમાં સિક્રેટ મસાલો પણ મેં ઉમેર્યો છે, જેનાથી ટેસ્ટ બહુ સરસ લાગે. તો શરૂઆત કરીએ, પહેલાં અજમા અડધી ચમચી ખાવણીમાં ઉમેરી દેશું અને 2 ચમચી પ્રમાણે સફેદ તલ ઉમેરીએ કે જેનો ક્રન્ચી ટેસ્ટ બહુ સરસ આવશે. પછી તલ છે ને તેલમાં ન નીકળી જાય, આપણે એમ છૂટી ન જાય એ માટે થોડા ખાંડી લઈએ. તો આવી રીતે કરવાથી છે ને તેલમાં તલ છે ને છૂટા નહીં પડી જાય. જુઓ, થોડાક એવા જ ખાંડ્યા છે, એકદમ આપણે ખાંડીને મેશ નથી કરી નાખવાના. ત્યાર પછી લોટ બાંધીશું. જો પ્રોપર તમારે ટેસ્ટ જોતો હોય ને તો મેંદાનો જ ઉપયોગ કરવો પડશે, બાકી તમે રોટલીને ઝીણા લોટથી પણ આ વાનગી બનાવી શકશો. 3 કપ જેટલો મેં મેંદો લીધો છે અને ત્યાર પછી આપણે જે મસાલો ખાંડ્યો છે તલ અને અજમા તે અંદર ઉમેરી દેવાના છે. ત્યાર પછી 3-4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દેશું અને સાથે જ આપણે શેકેલા જીરુંનો પાવડર ઉમેરશું. જો શેકેલું જીરું નથી તો તલ સાથે જ આપણે અડધી ચમચી ખાંડી લેવાના છે. શેકેલા જીરાનો સ્વાદ અહીં બહુ સરસ ઉભરીને આવશે, એટલે કે વધારે આવશે, તો ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે મરી પાવડર અડધી ચમચી લેવાનો છે, જે પૂરીને બહુ સરસ ટેસ્ટ આપશે. ત્યાર પછી અહીં મેં કસૂરી મેથી લીધી છે, તો 3 ચમચી પ્રમાણે આપણે લઈ લેવાની છે અને ન ઉમેરવી હોય ને તો પણ ચાલે, તો પણ આ પૂરી ટેસ્ટી લાગશે. જો ઘરમાં અવેલેબલ નથી તો, અને હોય ને તો ચોક્કસ ઉમેરજો, એક બહુ સરસ તેની ફ્લેવર આવશે પૂરીમાં. તો આ રીતે ભૂકો કરીને ઉમેરી દઈએ બંને હાથથી. અને ત્યાર પછી છે ને એક મેં જો સિક્રેટ મસાલાની વાત કરી હતી, તો જોતાં તો એવું લાગે કે લાલ મરચું પાવડર છે, પરંતુ આ આચાર મસાલો છે કે જે આપણે ખીચું સાથે ખાતા હોઈએ, અથાણામાં ઉમેરતા હોઈએ, એ આ મસાલો છે. તો 1 ચમચી ઉમેરી દેશું, વધારે પણ 2થી 3 ચમચી જેટલું ઉમેરી શકો. બહુ સરસ આ પૂરીમાં એક ટેસ્ટ આપે છે, ખાસ ઉમેરજો. ત્યાર પછી આપણે અહીં 1/4 કપ જેટલું ઘી અથવા ઓઇલ, તો અહીં તો મેં ઘી જ લીધું છે, જેનાથી એકદમ સરસ ખસ્તા બને છે. ત્યાર પછી તેને ઉફાળું ગરમ કરી લઈશું અને લોટમાં આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો હળવા હાથે બધું જુઓ, પહેલાં શરૂઆતમાં થોડું થોડું જ ઉમેરતું જવાનું અને મુઠ્ઠી વાળી જવાની. જો અહીં મુઠ્ઠી છે ને પ્રોપર વળતી નથી, તો ભૂકો ભૂકો જ થઈ જાય છે, તો ફરીથી થોડુંક ઉમેરી દેવાનું છે. તો થોડુંક આપણે જો ઉમેરી દઈએ અને પછી ફરીથી આપણે મિક્સ કરશું ને આપણને ખ્યાલ આવશે કે પ્રોપર મુઠ્ઠી બને છે કે કેમ. તો અહીં 3 ચમચીથી 2 ચમચી જેટલું ઘી બચી ગયું છે અને 1/3 કપ જેટલું ઘી છે. ત્યાર પછી જો ફરીથી મેં મિક્સ કરી લીધું અને જેવી મુઠ્ઠી વાળું છું એટલે પ્રોપર મુઠ્ઠીનો શેપ લઈ લે છે અને ભૂકો થઈ જાય છે. આવી રીતે મોણ કરવાનું છે. ત્યાર પછી છે ને આપણે જો 3 ચમચીથી 2 ચમચી ઘી વધ્યું છે. ત્યાર પછી આપણે છે ને પાણી લેવાનું છે 1 કપ જેટલું અને પાણી નોર્મલ જ લેવાનું છે. થોડું થોડું પાણી ઉમેરતા જશું અને સેમી સોફ્ટ લોટ બાંધવાનો છે. તો પરોઠા કરતાં થોડોક ઢીલો અને રોટલી કરતાં થોડોક કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. અને જુઓ તો લોટ સેજ જોઈએ ને તો આ રીતે લોટ છે કે રોટલી કરતાં થોડોક કઠણ, પરોઠા કરતાં થોડોક ઓછો એવો સેમી સોફ્ટ લોટ બાંધવાનો છે. હવે આ લોટમાં પાણી આપણે એક કપમાં જુઓ અહીં 3થી 4 ચમચી જેટલું વધી ગયું છે, એટલે કે 3-4 કપ જેટલું એપ્રોક્સલી તમારે પાણી જોશે, પોણા કપ જેટલું. હવે ઢાંકીને 10 મિનિટ રેસ્ટ આપીએ અને લોટ રેસ્ટ લે છે ત્યાં સુધી જો 1/3 કપ જેટલો રવો કે જે ઝીણો આવે છે અને સોજી જે જાડો આવે છે, કોઈ પણ હોય તે, પરંતુ આપણે તેને અહીં અત્યારે 1/3 કપ લઈને ગ્રાઇન્ડ કરવાનો છે, એટલે કે તેનો પાવડર બનાવી લેવાનો છે. તો જુઓ પાવડર એકદમ સરસ મેં અહીં બનાવી લીધો છે. પહેલાં થોડુંક એવું આપણે ફર્સ્ટ મોડ પર કરવાનું છે, ત્યાર પછી ફાસ્ટ કરવાનું, એટલે એકદમ સરસ પાવડર થઈ જતો હોય છે. તો આવી રીતે રવાનો પાવડર કરવાનો છે, ભલે ઝીણો હોય કે જાડો રવો હોય. તો હવે 3 ચમચી પ્રમાણે ઘી લઈ લેવાનું છે. તો અહીં મેં દેશી ઘી લીધું છે, તમારા ઘરે જે તમે અવેલેબલ હોય એ લઈ શકો છો. ઘીમાં છે ને આ નાસ્તો બહુ સરસ ટેસ્ટી બને છે. તો જુઓ ઘી હુંફાળું ગરમ કરી લીધું છે. ત્યાર પછી આપણે તેમાં જે રવો ગ્રાઇન્ડ કર્યો છે તેને અંદર ઉમેરી દઈએ. એ બધો નથી ઉમેરવાનો, એ પણ ધ્યાન રાખજો. 3 ચમચી ઉમેરીએ અને તેને મિક્સ કરતા જઈએ. તો આવી રીતે ઉમેરવાનું છે. જો બધો ઉમેરી દઈએ ને તો એકદમ જાડું થઈ જશે, આવી પતલી જે સ્લરી છે ને તે નહીં રહે. તો આવી સ્લરી બનાવવાની છે. હવે તેને જુઓ સાઈડમાં મૂકી દઈશું આપણે. અને ત્યાં સુધીમાં લોટ છે એ પણ રેસ્ટ લઈ ચૂક્યો છે અને આવો સોફ્ટ બની ગયો છે. જ્યારે ઢાંકો છો ને ત્યારે લોટમાં કૂણપ આવે છે, એટલે ખાસ આ સ્ટેપ કરવાનો. ત્યાર પછી જુઓ મોટું લોવું કરવાનું છે આવી રીતે, એટલે રોટલી કરતાં આપણે ડબલ લેવાનું છે, એ રીતે લઈ લેશું અને તેને વણવાનું છે. ખાસ ધ્યાન રાખજો કે વણવામાં તમે રોટલી જેવી પાતળી કરવા કરતાં હજી વધારે પાતળી કરજો, કેમ કે જેમ તમે પતલી કરશો ને એમ છે ને ખારી બિસ્કિટના પડ બહુ સરસ આવશે. તો આ રીતે જુઓ મેં એકદમ પાટલી જેવડીમાં મોટી બનાવી લીધી છે રોટલીને, અને આ રીતે તેની મેં જાડાઈ રાખી છે. થોડીક એવી જ તેની જાડાઈ છે, બને ત્યાં સુધી પાતળી બનાવી છે. અને જુઓ પતલી છે એટલે જ આવી પારદર્શક બની છે કે આપણે તેને જોઈ શકીએ છીએ, એટલી પતલી બનાવવાની છે. તો બે તે રોટલી બનાવી લીધી છે અને ત્યાર પછી જે સ્લરી છે ને તેને આપણે તેની ઉપર લગાવી લેવાની છે. તો ઘણું ખરું કેવું હોય છે કે આપણે સ્લરીમાં મેંદો છે, કોર્નફ્લોર છે, ચોખાનો લોટ છે, એ બધું યુઝ કરતા હોય, ક્યારે રવો નથી વાપર્યો. પરંતુ જ્યારે રવો વાપર્યો ને મેં ત્યારે તેનું રિઝલ્ટ તો એટલું સરસ આવ્યું કે એકદમ આ બિસ્કિટ છે ને બહુ ખસ્તા આવી આમ બની છે અને ઉપરનો જે રવો છે ને તે પણ અલગ થઈ જાય છે. તો ફરીથી આપણે જુઓ બીજું રોટલીનું પડ મૂકી દઈશું ઉપરથી અને ફરીથી સ્લરી લગાવી લેવાની છે આંગળીની મદદથી, અને આ રીતે પતલી પતલી જ લગાવવાની છે. જો વચ્ચે એવું થાય કે સ્લરી જામી જાય છે તો ફરીથી આપણું વાસણ થોડુંક તળિયું સેજ ગરમ કરશો ને એટલે ફરીથી તે સ્લરી ઢીલી થઈ જાય છે. અને ટાઈટ રોલ વાળવાનું આ ખાસ ધ્યાન રાખવાનું, અંદર હવા ન ભરાવી જોઈએ. તો આ રીતે ધીમે ધીમે ટાઈટ રોલ વાળીને 2-3 વાર જો આવી રીતે કરો ને તમે એટલે એકદમ સરસ ટાઈટ રોલ થઈ જાય છે. તો ત્યાર પછી જુઓ આ રીતે આપણે સેજ એવું દબાવી દેવાનું ઉપરથી, એટલે ફ્લેટ થઈ જશે થોડીક. અને ત્યાર પછી બે ભાગ કરી લઈએ, કેમ કે પાટલી કરતાં થોડોક રોલ મોટો થઈ ગયો છે અને જો પાટલી મોટી હોય તો બે કટ કરવાની જરૂર નહીં પડે. તો જો આ રીતે અડધા ઇંચ પ્રમાણે આપણે કટ આપવાના છે આવી રીતે.
તો બધા જ કટ આપી દીધા છે અને ત્યાર પછી જો એક આપણે પીસ લઈએ તો આપણને ખ્યાલ આવે કે તે એટલું જાડું અને થોડાક થોડાક લેયર પણ તમને દેખાતા હશે. તો હવે છે ને આ પીસને આપણે પાટલીની વચ્ચે મૂકીને થોડોક એવો દબાવો એટલે થોડુંક એવું આમ ફ્લેટ થઈ જશે. પછી ફરીથી વેલણ ચલાવો અને બે બે એક વેલણ ચલાવો હળવા હાથે, એટલે આવો શેપ લઈ લેશે અને પતલી બની જશે. ત્યાર પછી આપણે તેલનું ટેમ્પરેચર મીડિયમ રાખવાનું છે, બહુ એકદમ ગરમ નથી રાખવાનું, એકદમ લોઅર નથી રાખવાનું, મીડિયમ રાખવાનું છે. પછી જ્યારે જ્યારે ધીમે ધીમે જો બધી આ પડવાળી બિસ્કિટ ઉપર આવી જાય ને પછી આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે. ધીમે ધીમે તેને કૂક થવા દેવાની છે અને બંને બાજુ તેને પલટાવતી રહેવાની છે. ધીમે ધીમે જ્યારે તે કૂક થાય છે ત્યારે તેના એકે એક પડ છે એ સરસ એવા તળાય છે અને બિસ્કિટ એકદમ સરસ ક્રિસ્પી અને સાથે ખસ્તા પણ બને છે. ખસ્તા એટલે કે મોઢામાં વાગવી ન જોઈએ. કડક હોય એ મોઢામાં વાગે છે, પરંતુ ખસ્તા હોય ને તે મોઢામાં ભૂકો થઈને રાળ રાળ થઈ જાય છે અને નરમ બને છે. તો રૂમ ટેમ્પરેચર પર છે ને તમે આ બિસ્કિટને 15થી 20 દિવસ સુધી સાચવી શકો છો. અને તમે તેના લેયર તમે જુઓ કેટલા સરસ છે, એક એક લેયર તમને દેખાઈ રહ્યું છે અને એક એક જે આ બિસ્કિટ છે ને તેમાં બધામાં લેયર જો એટલા સરસ આવ્યા છે, તળાઈને એકદમ મસ્ત ખીલેલા છે બધા. અને રવો જે લગાવ્યો છે ને તેનાથી બધા પડ એકદમ છૂટા પણ પડશે અને ધીમે ધીમે આપણે ફ્રાય કરી છે એટલે એકદમ સરસ ખસ્તા પણ બને છે. જુઓ કેટલી સરસ ખસ્તા બની છે અને સેજ દબાવો ને એટલે એકદમ સરસ ભૂકો ભૂકો થઈ જાય છે. તો બહારના નાસ્તા કરતાં તો બહુ જ ટેસ્ટી બની છે, ક્રિસ્પી પણ એટલી સરસ છે. રેસીપીને શેર કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં અને ગમી હોય તો લાઇક કમેન્ટ આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું આવી જ એક નવી અને ઉપયોગી રેસીપી સાથે.